અંકલેશ્વર બ્રિજ નગર સામે આવેલા સુપર કોમ્પ્લેક્સ ગેલેરી ધરાશાયી થતાં દોડધામ મચી જવા પામી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ પહોંચવા પામી નથી. શોપિંગની નીચે આવેલી કેટલીક દુકાનોને નુકસાન પહોંચવા પામ્યું હતું. અંકલેશ્વર શહેરના સ્ટેશન રોડ પર આવેલા બ્રિજનગર સામે સુપર કોમ્પ્લેક્સ ખાતે શુક્રવારના બપોરે 2 વાગ્યાના અરસામાં અચાનક ચાર માળ પર આવેલા દાદર પાસે તિહા ગેલેરી અને ઇજાજનો ભાગ કડકભૂસ થઈ જવા પામ્યો છે. સદનસીબે નીચે કોઈ વ્યક્તિ ઊભું ના હતું, પણ નીચે આવેલ બે દુકાનના વેચાણના સામાન પર કાટમાળ પડતા ભારે નુકસાન થવા પામ્યું હતું. ઘટના અંગે અંકલેશ્વર નગરપાલિકા ખાતે જાણ થતાં ફાયર એન્ડ રેસ્ક્યુ ટીમ સ્થળ પર દોડી આવી હતી. ઉપરાંત પાલિકા બાંધકામ વિભાગના અધિકારીઓ સહિત ઇજનેર સ્થળ પર દોડી આવ્યા હતા અને પ્રાથમિક કાટમાળ દૂર કરવાની કવાયત શરૂ કરી. કોમ્પ્લેક્સ સંચાલકને નોટિસ ફટકારી જર્જરિત ભાગ દિન 15માં ઉતારી લેવા તાકીદ સાથેની નોટિસ ફટકારી હતી અને અન્ય દુકાનદારોને પણ જર્જરિત ભાગ દૂર કરવા સૂચના આપી હતી. સદનસીબે કોઈ જાનહાનિ ના સર્જાતા તંત્ર અને લોકોએ રાહત અનુભવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અહીં ટ્યુશન ક્લાસીસ પણ ચાલી રહ્યું છે, જ્યાં રોજના 60થી વધુ છોકરાઓ આવતા હોય છે. સંજોગો વસાહત ટ્યુશન ટીચર બીમાર પડતા બાળકોને રજા આપી દીધી હતી, જેને લઈને મોટી ખુમારી થતાં બચી હતી.